હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું એક નવા એક બીજા એક વિડીયોમાં. તો આજે આપણે આવી ચૂક્યા છીએ એક તમારી માટે એક મસ્તીની નવી એવી જર્ની લઈને. તો આજની જર્ની આપણી રહેવાની છે riddhi travels સાથે. એકવાર ફરીથી આપણે જર્ની લઈને આવ્યા છીએ. અને હા મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર, કારણ કે તમે આપણા પહેલા vlogને જે તોરીથી સુરતનો હતો, જે riddhi Travelsનો, એને ખૂબ એટલે ખૂબ પ્રેમ આપ્યો છે, ખૂબ તમારે લાઇક્સ કર્યો છે, ખૂબ એમને શેર કર્યો છે અને આપણી ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી છે. આવો નવો સપોર્ટ આ vlogમાં પણ કરજો. અત્યારે આપણી જર્ની સ્ટાર્ટ થાય છે તોરીથી અરાઉન્ડ ચાર વાગ્યા આજુબાજુ અને આપણા આજની જર્નીની તારીખ છે અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. અને હું તમને આપણા આજના કેપ્ટન સાહેબ જે ડ્રાઈવર છે આજના આપણા રહેવાના છે એમની સાથે મળાવું. કેમ છે ડ્રાઈવર ભાઈ, મજામાં?
મજા મજા. કેમ મિતભાઈ, કેમ છે? મજામાં ભાઈ?
મજામાં મજામાં. ફરી તમારી હારે અમને આવવાનો અવસર મળ્યો છે,
કાંઈ કાંઈ વાંધો નહીં, આવો આવો, welcome.
તો એક જરીક તમારું નામ કહી દેજો ને.
આપણું નામ તો લગભગ બધાને ખબર હશે,
હવે તો આ ભાઈ આપણા ડ્રાઈવર સાહેબ એટલા vlogમાં આવી ગયા છે કે હવે લગભગ બધાને ખબર જ હશે, તો એકવાર કહી દો.
શિવરાજભાઈ.
શિવરાજભાઈ ગલસર જે અમરાપુર છે, જે riddhi Travelsની ગાડી હાકે છે. આપણે તોરીથી ઉપડવાનો ટાઈમ શું છે?
ચાર વાગ્યાનો.
ચાર વાગ્યાનો તોરીથી ઉપડવાનો ટાઈમ છે. તો આગળ આપણે જર્નીમાં મળીએ. આજ તો મજા મજા જ કરવાની છે.
કાંઈ વાંધો નહીં મિતભાઈ.
મિત્રો, ઇન્ટિરિયરની વાત કરવામાં આવે તો આપણને આ બાજુ સિંગલના સોફા મળી જવાના છે અને સામેની બાજુ ડબલના સોફા મળી જવાના છે અને બેકમાં પુશ બેક મળી જવાનું છે અને આ સ્લાઇડર એક આપી દીધો છે, બહુ મસ્ત છે. પુશ બેક સ્લાઇડર છે જે પ્રાઇવસી માટે મળી જવાનું છે. અને અહીંયા ડ્યુલ લાઇટ છે. અત્યારે દિવસ છે એટલે લાઇટ ચાલુ નથી, પણ એક વ્હાઇટ લાઇટ છે અને એક નાઇટ લાઇટ છે. પછી આ બાજુ એક ચાર્જિંગનો પ્લગ આપી દીધેલો છે. સેમ આપણે આ બાજુ છે, આ ડબલના સોફાનું છે, જેમાં એક પ્લગ મળી જવાનું, એમાં પણ લાઇટ અને આપણે નાઇટ લાઇટ બે મળી જવાની છે. આપણા ડ્રાઈવર સાહેબ જ આખો દિવસ આ ગાડીમાં જ રોકાણા હતા, કારણ કે એમને ડબલ ટ્રીપ હતી, એટલે એ એમના બ્લેન્કેટને એવું હકેલી રહ્યા છે. અત્યારે આપણે શિવરાજભાઈ ગાડી ઉપડવાની પૂરેપૂરી તૈયારી કરે છે. અત્યારે તોરીથી ચાર વાગે ગાડી ઉપડવાની છે, તો બધા પેસેન્જરોને ફોન કરીને તૈયારી કરે છે કે પોતાના સ્થાને આવી જાય.
સીધું નાજા, હા સીધું નાજાપુર છે, બાલાપુર નથી. હા, આવું છું, તોરીથી નીકળો.
અત્યારે નાજાપુરના પાટિયા ગાડી પહોંચી છે અને ગાડીનો લુક એકવાર જોવો. શિવરાજભાઈ એક નંબર ગાડી ઊભી રાખી છે રોડ વચ્ચો વચ, અને આ બાજુ પાર્સલનું કામ ચાલે છે. અને એકવાર તમને કેબિનનો લુક બતાવું તો કેબિનના લુકમાં વાત કરવાની આવે તો આ રીતનો આખો કેબિનનો લુક છે, જે તમને હું નાઇટમાં બતાવીશ લાઇટ સ્ટાર્ટ કરીને. અને આ રીતનો આખું ઇન્ટિરિયરની પ્રોસેસ છે. આ બાજુ ડ્યુલના સોફા મળી જવાના છે, આ બાજુ સિંગલના સોફા છે. આખી આવી રીતનું ઇન્ટિરિયર છે. અત્યારે આપણે કુકાવાવ પહોંચ્યા હતા અને રસ્તામાં આપણને કિંજલ ગાડી મળી ગઈ છે. અને અત્યારે શિવરાજભાઈ થોડાક ફોનમાં બિઝી છે અને રસ્તામાં આપણને કિંજલ સિત્તેર વીસ ગાડી મળી ગઈ હતી. શિવરાજભાઈ, તમે નવો ફોન લીધો રેડી, તો કાલ ઘણાએ તમને વિષય કરી કોંગ્રેચ્યુલેશન કીધું, તો એને thank you તો કહી દો, નકર પાછા એમ કે અમને કીધું નહીં.
Thank you my old friend, thank you,
ઘણાએ કમેન્ટ કરી છે કોંગ્રેચ્યુલેશન છે એમ, બધાને thank you કહી દો હજી એકવાર.
thank you, thank you.
અને આપણે હજી ક્યાં પૂગ્યા છીએ?
Amarapur.
હવે જે કે ની કેટલીક વાર છે?
જે કે જે કે તો બહુ વાર છે, રાત્રે નવ વાગ્યા પછી.
આજે આપણા મિત્રો અત્યારે અમરાપુર પહોંચ્યા છીએ. આગળ મારુતિ નંદનની ગાડી ગઈ છે અને શિવરાજભાઈના માવા વાળા ગાડી ઊભી રાખી છે અહીંયા. અત્યારે છ વાગ્યાની આજુબાજુ થયું છે અને આપણે અમરેલીમાં એન્ટર થયા છીએ આપણા લાઈન સર્કલ પાસે. અને તમને ખબર જ હશે કે બધી ગાડીઓ આપણે અત્યારે અંદરથી સિટીમાંથી જ નથી હાલતી, બધી બાયપાસથી જ હાલે છે. એટલે આપણે બાયપાસે ટર્ન માર્યો છે અંદર છ વાગ્યાની આજુબાજુ. તો મિત્રો તમને આપણો મિત્રો vlog ગમતા હોય તો તમે યાર સબસ્ક્રાઇબ નથી કરતા ચેનલને, ચેનલને સબસ્ક્રાઇબ કરતા જાઓ, મજા આવશે. આવા નવા તમને લક્ઝરીના ઘણા વિડીયો જોવા મળશે. હજી આપણે ઘણી ટ્રીપ લેવાની છે. એકવાર તમે આમ ગામડાનો વ્યૂ જોવો, બધા એમને નથી કહેતા શહેરમાંથી કે હવા ફેર કરવા આપણે ગામડામાં જવું જોઈએ. એકવાર તમે આમ નેચરનો વ્યૂ જોવો મિત્રો.
હો, તો તો ઉપર રાખતો ભાઈ. હા, મારુતિ હા, મારુતિ બોર્ડ તો માર્યું તમે.
ડ્રાઈવર સાહેબને અત્યારે ટાઈટ હોય છે ને એને કોટ પહેરી લીધું છે. હે એટલે અત્યારમાં ટાઈટ હોવા મીણી કોટની જરૂર પડશે હવે.
અરે હળહળાટી બોલે છે.
અત્યારે ટોડા પીગા અને હવે કોટની જરૂર પડી છે. એટલી બધી ટાઈટ છે?
મિત્રો આ ખોડિયાર માતાજીનું મંદિર છે, જ્યાં ઘણી લક્ઝરી આપણે આમ છે ને દીવાબત્તી કરવા ઊભી રહે છે, તમે જોઈ શકો છો. એક ગાડી આપણે અહીંયા ઊભી છે, એક ગાડી આપણી ગાડી આમ પાછળ ઊભી છે. અહીંયા ઘણી ગાડી આવી રીતે આમ છે ને અગરબત્તી કરવા ઊભી રહે છે. મોસ્ટ ઓફ બધી ગાડી છે ને આ ખોડિયાર માના મંદિરે જે લાઠી રોડ ઉપર છે ત્યાં ઊભી જ રહે છે. આપણી ગાડી અહીંયા પડી છે સામે જ, એમાં આ રીતનું છે, બધા મોસ્ટ ઓફ ઊભા જ રહે છે. અત્યારે પોણા નવ જેવું થયું છે અને વલભીપુર હાઈવે ઉપર જાય છે. શિવરાજભાઈ, ટાઈટ કેવીક લાગે?
નાઇટની વાત પૂછોમાં
અત્યારે વલભીપુર હાઈવે ઉપર છે, ટાઈટ થોડીક થોડીક કેવડાવે છે. અને હવે આપણે અહીંથી જે કે કેટલી આગી છે?
એટલે પંદર વીસ મિનિટ.
પંદર વીસ મિનિટ. અત્યારે આપણે સવા નવ આસપાસ જે કે હોટલે હોલ્ટ કર્યો છે અને બધા જમવા બેઠા છે.
દૂધ લઈ લે.
શિવરાજભાઈ, શું છે જમવામાં?
હા, મેનુ અહીંયા જ છે.
એકવાર મેનુમાં કહી દો હું શું છે.
એ તો હવે કેમ જાય છે?
રીંગણાનો ઓળો છે, છોલે ચના છે, સેવ ટમેટા છે, રીંગણા બટેટા છે.
હા, વાંધો નહીં, હાલો આપણે હવે જમીન મળી નિરાંતે પાછા. શિવરાજભાઈ, આપણા ટોટલ ડિસ્ટન્સ જે આવે તોરીથી સુરતનું કેટલું છે, કેટલા કિલોમીટરનું છે?
સાડા પાંચસો પ્લસ,
સાડા પાંચસો પ્લસ. તો તમે નાઇટ એક નાઇટ દરમિયાન કેટલા કલાકનું ડ્રાઇવિંગ કરતા હશો?
તેર થી ચૌદ કલાક.
તેરથી ચૌદ કલાકનો. અને મિત્રો આ છે આપણા ગાડીના મહેતાજી ભગીરથભાઈજી. પહેલા બ્લોકમાં એવા હતા અને આ બ્લોકમાં એવા છે.
હા એમ.
ભગીરથભાઈજી રિદ્ધિમાં મહેતાજી તરીકે જે લગભગ ત્રણ ચાર વર્ષથી કામ કરે છે.
હાલો, એટલે બાર વર્ષ થયા, ત્રણ ચાર ત્રણ ચાર વર્ષ નહીં.
બાર વર્ષ થઈ ગયા, બહુ ઝાઝુ કહે. લીધું. અત્યારે હું થોડાક જમવામાં બીજી છે.
ખરું દેવા કાકા આગળ ફોન હો, જમવા બેઠો.
દૂધ લઈ લ્યો.
અત્યારે મિત્રો જમીને ફ્રી થઈ ગયા છીએ અને તમે એકવાર જે કે હોટલનો લુક જોવો તો તમને બતાવાય કેટલી ગાડીઓ આવે છે. તો પહેલાં તો આપણે રિદ્ધિ ગાડી પડી છે, આ બાજુ હિંમતની ગાડી છે, રામાધણી છે, નેજાધારી છે, ગુર્જર છે, બધી ગાડીઓ આમ આવે છે. આમ જોવો તો એક બજરંગની ગાડી પણ સામેથી આવે છે. અહીંયા બહુ ઝાઝી ગાડી હોલ્ટ લે છે, જેમાં આપણે એક આ રિદ્ધિની ગાડી છે. એમાં લાઇટ જોવો તો એક નંબર આ પગથિયામાં લાઇટ છે અને આ કેબિનનો કંઈક નાઇટનો વ્યૂ છે. આ છે આપણા મહેતાજી ભગીરથભાઈજી, તને તમને હમણાં મળ્યા અંદર. અને આપણા ડ્રાઈવર છે શિવરાજભાઈ. એક નંબર કેબિનનો વ્યૂ છે.
અત્યારે આપણા નવો ધંધુકાનો જે પુલ બન્યો ને ત્યાં પહોંચ્યા છીએ. અને જે મિત્રો આ પુલ જોયો ને એકવાર કમેન્ટમાં જણાવી દેજો. આ બાજુ આપણે શિવરાજભાઈ મસ્તીનું એવું ડ્રાઇવિંગ કરી રહ્યા છે, ભગીરથભાઈ નિરાંતે ફોનમાં વાત કરે છે. અને આ પુલ મિત્રો જેણે જોયો ને એકવાર કોમેન્ટમાં જણાવી દેજો. એક નંબર પુલ છે બે બાજુથી, એકવાર તમે જોવો, હું તમને હાવ નજીકથી વ્યૂ બતાવું.
હા.
અને આ બાજુ આપણે શિવરાજભાઈ સારું એવું ડ્રાઇવિંગ કરે. શિવરાજભાઈ મજા આવે છે ને ટાઈટની? અને આ બાજુ ભગીભાઈ નિરાંતે નિરાંતે વાતો કરે છે ફોનમાં. હવે શિવરાજભાઈ આપણે અહીંથી સુરત કેટલું છે હજી?
ગરમ કરમાં
અને આપણે બીજો હોલ્ટ ક્યાં લેવાનો છે?
એને ગરમ કરમાં
બોરસદ ઉમિયા હોટલમાં. ભગીરથભાઈ આવો છો ને બોરસદ ઉમિયા હોટલમાં?
આવશે જ નહીં ત્યાં તો હવે.
ધંધુકાથી ચા લીધી હતી, ચા પીવાનો કાર્યક્રમ હાલતો હતો, પણ આપણા ભગીભાઈ ચા નથી પીતા, એ સોડા પીવે છે. હે ભગીભાઈ, તમે ચા નથી પીતા? Only for soda. શિયાળો, ઉનાળો, ચોમાસું ગમે સોડા એટલે સોડા.
Only for soda.
શિવરાજભાઈ તમારે ચા સોડા શું હાલે?
હા હો, બી લવર.
ઓનલી ફોર ચા છે. તમે ટી લવર છો એકચ્યુઅલીમાં અને તમે સોડા લવર છો એમ ને?
Only for soda.
છે કોણ?
જો એકચ્યુઅલી કોકનો ફોન આવ્યો છે.
હા એમ થાય.
હવે આજ બંધ કરી દે.
હા તમે હુઈ જાઓ. સાડા અગિયારની આજુબાજુ આપણે આણંદવાળા રોડ ઉપર ટર્ન માર્યો છે ને આગળ આ ગાડી જે શિવ વંદનાની ગાડી છે જે ઘણી સોશિયલ મીડિયા ઉપર જોવા મળે છે. શિવભાઈ રિયલિસ્ટિક સ્ટાર હોય. અને આ બાજુ આપણા ભગીભાઈ હોવાનું કામ ચાલુ કરી દીધું છે.
અત્યારે આપણે જોરદાર એવો બગોદરા વટામણનો જે હાઈવે છે, સિક્સ લેન હાઈવે, એની ઉપર એન્ટર થયા છીએ. શિવરાજભાઈ, કેવી હાઈવે ઉપર મજા આવે?
હાઈવે ઉપર આનંદ.
આજ ઓમ જોવો તો બધે બધે કરતા આજ લક્ઝરી ઓછી દેખાય છે કે નહીં રોડ ઉપર? આજ તમે આમ જોવો ને તો રોડ આખો ખાલી ખાલી છે. આમ આમ પાછળ ને આ બાજુ આગળ જોવો ને રોડ આખો ખાલી છે.
રોડ આવી ગયો તો લાખો તો આપતો.
તો હવે અહીંયાથી આપણે વટામણ, તારાપુર, આગળ વડોદરા, અંકલેશ્વર થઈને ડાયરેક્ટ સુરત. એમ જ આવે ને ભગીરથભાઈ, શીખવાડજો અમને. એ હે ને નિરાતે નિરાતે દાંત કાઢે છે હુતા હુતા, એને આમાં મજા આવે છે ગમે એ કઈ.
આપણે અહીંથી અહીંથી આવે તો વટામણ આગળ, પછી તારાપુર,
તે કાંઈથી વટામણ છે છે એ રીતનું છે એમ ને.
પછી ધર્મ બોરસદ આપણો વોલ્ટ આવે.
બોરસદ આપણે ઉમિયા હોટલમાં હોલ્ટ લેવાનો.
હા, ત્યાં ચા પાણી પેશાબ પાણી બધા કરી આવે ને, પછી ત્યાંથી ઉપડે એટલે સીધું વડોદરા.
ઓકે છે. તો આગળનો રૂટ આપણા ગાડીના મહેતાજીએ જેમ કહી દીધો છે એમ જ રહેવાનું છે, એમાં હવે કઈ ફરવાનું નથી. વટામણ, તારાપુર, બોરસદ, ઉમિયા હોટલે હોલ્ટ લઈને ડાયરેક્ટ સુરત.
મોર પીઠ વાળા
જય હો.
આપણે રઢિયારી રાતમાં રતન.
એમાં પાછો આઈને વાલા. અત્યારે આપણે ઉમિયા હોટલ બોરસદે સેકન્ડ હોલ્ટ લીધો છે. હવે અત્યારે અહીંથી આપણે આગળની જર્ની રહેવાની છે બરોડા થઈને અંકલેશ્વર થઈને સુરત. અરાઉન્ડ સાત સવા સાતની આસપાસ સવારે સુરત પહોંચશે ગાડી. અને અત્યારે આપણા ડ્રાઈવર છે જે શિવરાજભાઈની છે, સીટ ઉપર નથી, એ ગયા છે ચા પાણી પીવા. એ સામે ચા પાણી ને એવું પીવે છે. હમણાં અહીંથી દસ મિનિટના હોલ્ટ પછી ગાડી નીકળશે. અને રોડ ઉપર ઘણી લક્ઝરી નીકળે છે. અને એકવાર ઝાકળ આવ્યો છે ને એક નંબર લાગે છે. અને એવું નથી કે આ એક જ લક્ઝરી પડી છે, આમ પાછળ ઘણી લક્ઝરી પડી છે.
કાકા, ઉપર પેલા ઓલા કાચમાં જરીક માર દે તો લુંગી પછી
અત્યારે એક ને ઓગણચાલીસ જેવું થયું છે અને આપણે વાસદ ટર્ન માર્યો છે. આગળ શિવવંદનાની ગાડી છે, એક્ઝેક્ટ આગળ જ હાલે છે જ આપણી. અને વાસદ એક ને ઓગણચાલીસ ટર્ન માર્યો છે. હમણાં આગળ આવશે વાસદ ટોલ નાકું, વાસદ ટોલ ગેટ, વાસદનું ટોલ નાકું. ખટારામાં બહુ મસ્ત વાક્ય લખ્યું છે, એકવાર આમ વાંચો, કર્મ હી પૂજા હે. સરસ મજાના ગણપતિ દાદા જઈ રહ્યા છે.
જય ગણપતિ બાપા.
જય ગણપતિ બાપા. ઝાકળ આવ્યો છે અત્યારે એક નંબર. અત્યારે બરોડા પૂગવા આવ્યા છે ને ઝાકળ છે એક નંબર. હે શિવરાજભાઈ, અત્યારે ત્યાં ઝાકળ આવી ગઈ, કેવો નડે છે આમ જોવો ખરા, કેવડો ઝાકળ આવી ગયો.
ઝાકળ ને ઝાકળ તો બહુ કેવરાવે.
અત્યારે જે આમ પોણા બે બે જવું થયું ત્યાં કેટલો ઝાકળ આવી ગયો.
હજી તો આગળ જાઓ એટલે વધુ આમ.
તો આ તો રસ્તામાં કેવડાવે કે નહીં બહુ, આના થકી એક્સિડન્ટ થાય.
હમ હમ
ત્રણ ને પિસ્તાલીસ જેવું થયું છે અને અત્યારે અંકલેશ્વરની બ્રિજ નીચે પહોંચ્યા છીએ. હવે શિવરાજભાઈ થી સુરત કેટલું આઘું છે?
હે પાંત્રીસ.
અહીંથી સુરત કેટલું આઘું? અત્યારે અંકલેશ્વરના બ્રિજ નીચે છીએ. સવારના સાડા ચાર ને પાંચ જેવું થયું છે અને કામરેજે ટર્ન માર્યો છે. ઝાકળ ઝાકળ હતો તો શિવરાજભાઈ હારી ગાડી હાંકી, કારણ કે પાંચ વાગ્યામાં સવારે કામરેજ પહોંચાડી દીધી છે. અને આ થોડોક સુરતનો મોર્નિંગનો વ્યૂ કામરેજ.
કાકા રાધા.
આ સીમાડા નાકા વાળા આવજો, સીમાડા નાકા.
છ વાગે આપણે ગાડી ખાલી કરીને આવી ગયા છે. શિવરાજભાઈ ગાડી જે રીતે કીધી છ વાગ્યામાં તો આપણે વડલા પાર્કિંગ ખાલી કરીને આવી ગયા. ગાડી આ રીતે હીરાબાગે ઊભી રાખી છે. સામે કેટલી ગાડી આવે છે જે દેહમાંથી આવતી હોય ને, થપ્પો લાગી ગયો છે. અને આપણી ગાડીનો તમને લુક બતાવું તો જુઓ, હવે અહીંયાથી આગળના રૂટમાં તો કાંઈ છે નહીં, ખાલી આપણે અહીંથી સ્વામિનારાયણ પાર્કિંગે જવાનું છે. બાકી તો આખી ગાડી ખાલી થઈ ગઈ છે. અને સવારના છ વાગ્યામાં ઝાકળ એટલો છે અને થોડીક ટાઈટ આમ કહેવાય કે દેહના પ્રમાણમાં ઓછી છે, એટલી બધી છે નહીં કે જે દેહમાં સવારમાં ટાઈટ હોય એટલી બધી. એક્ઝેક્ટ પોણા સાતે આપણે સ્વામિનારાયણ પાર્કિંગે ગાડી પાર્ક કરી દીધી છે. આ સામે મારુતિ નંદન ઊભી છે અને આ આખો સ્વામિનારાયણ પાર્કિંગ છે. આ બાજુ મંગલમની ગાડીઓ પડી છે અને આ બાજુ રિદ્ધિ પડી છે. આપણે શિવરાજભાઈને પૂછીએ આપણી ભેગી કેવી મજા આવી કે નહીં. તો શિવરાજભાઈ, કેમ છે અમારી ભેગી મજા આવી કે નહીં બ્લોગમાં?
હા, બહુ મજા આવી,
આપણાને પહેલાં એક તોરી સુરતનો લીધો હતો, આજ પાછો રિદ્ધિ હારે તોરી સુરતનો લીધો છે. તો કેવી મજા આવી?
બહુ આનંદ આવ્યો, તમારે બહુ મજા આવી.
કાંઈ નહીં, આપણે ફરી પાછી એક નેક્સ્ટ ટ્રીપ સાથે મળીશું. એકવાર કહી દો આપણી ચેનલને શું કરવાનું છે.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હા, આપણે શિવરાજભાઈ કીધું એમ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, કોમેન્ટ કરી દેજો નેક્સ્ટ ટ્રીપ તમારે કઈ જોવી છે. આપણે શિવરાજભાઈ એ ટ્રીપ લઈને આવીશું.
કાંઈ કાંઈ વાંધો નહીં.